मेरे फादर एक्सपायर हो गए आज और वो बहुत जल्दी कर रहे हैं।
हाँ।
मेरे को लास्ट मोमेंट पे उनको देखना है, मेरे को जल्दी घर पहुंचना है। इवनिंग से पहले वो उनको ले जाएंगे, मेरे को देखना है मेरे फादर को।
આપ यहाँ જ્યારે રનવે ઉપર છે ફ્લાઇટ, જસ્ટ ટેકઓફને પાંચ મિનિટની કે બે મિનિટની વાર હતી ત્યારે જ ટેકનિકલ ફોલ્ટ આવેલ છે, તો આ ખૂબ ગંભીર અ, વાત કહેવાય.
નમસ્કાર, જમાવટ સાથે હું છું ઉત્સવ. અમદાવાદથી દિલ્હી એક ફ્લાઇટ રવાના થવાની હતી, ટેક ઓફ થવાની હતી, પરંતુ ટેકનિકલ ખામીના કારણે હાલ તે કેન્સલ થઈ ચૂકી છે. Flight number A I two seven one six જે વિસ્તારાની આ ફ્લાઇટ છે, જો કે ટેકનિકલ સમસ્યાના કારણે આ ફ્લાઇટ જે છે તે કેન્સલ કરવામાં આવી છે. બાર અને દસ વાગ્યાનું આ ફ્લાઇટનું બોર્ડિંગ હતું અને લગભગ બસોથી અઢીસો એટલે કે તમામ મુસાફરો જે છે તે આ ફ્લાઇટમાં સવાર થઈ ચૂક્યા હતા. ત્યારબાદ અઢી કલાક મુસાફરો ફ્લાઇટમાં બેસ્યા બાદ અંતે ઓથોરિટી દ્વારા તેમને જાણ કરવામાં આવી કે ટેકનિકલ ખામી છે અને આ જ કારણે ફ્લાઇટ કેન્સલ કરવામાં આવે છે. જો કે આ સમગ્ર માહિતી મળતા તમામ મુસાફરો જે છે તે ઉગ્ર બન્યા હતા અને ત્યારબાદ ઓથોરિટીને વારંવાર પ્રશ્ન પૂછ્યા બાદ અંતે ઓથોરિટીએ કહ્યું કે આ ફ્લાઇટ એક કલાકની અંદર તમને રીશેડ્યુલ કરી દેવામાં આવશે, પરંતુ એ ફ્લાઇટ પણ કેન્સલ કરી દેવામાં આવી. ત્યારબાદ હવે અત્યારે ફ્લાઇટ જે છે તે છ વાગ્યાની શેડ્યુલ કરવામાં આવી છે વિસ્તારા દ્વારા. ત્યારે જોવાનું એ છે કે શું આ મુસાફરો જે છે તેઓ છ વાગ્યાની ફ્લાઇટ દ્વારા દિલ્હી પહોંચી શકે છે કે નહીં. જો કે આ સમગ્ર માહિતીમાં મુસાફરો દ્વારા એવું જાણવા મળ્યું છે કે આ ફ્લાઇટ જે છે તે ઓથોરિટીએ જે પ્રમાણે માહિતી આપી છે મુસાફરોને તે મુજબ ફ્લાઇટનું પાર્ટ કોઈ છે તે ખરાબ થઈ ગયું છે અને હાલ અન્ય ફ્લાઇટ એવોની જે આવશે તેમાં તે પાર્ટ આવશે, ત્યારબાદ આ ફ્લાઇટના પાર્ટ જે છે તે ચેન્જ થશે અને ત્યારબાદ આ ફ્લાઇટ ઉડાન ભરી શકશે. જો કે હાલ મુસાફરો ખૂબ ચિંતિત બન્યા છે. તેમાંના એક મહિલા મુસાફર હતા, તેઓના પિતાનું નિધન થયું છે અને છેલ્લી વાર તેમને તેમના પિતાને મળવું હતું, પરંતુ સમયના અભાવે અને જે ફ્લાઇટ કેન્સલ થઈ છે તેઓના કારણે તેઓ ચિંતિત બન્યા છે. ત્યારે મુસાફરો શું કહી રહ્યા છે, આવો તેમની પાસેથી જાણીએ.
અમદાવાદથી દિલ્હી જતી ફ્લાઇટ નંબર એ આઈ સત્યાવીસ સોળ એર ઇન્ડિયા ફ્લાઇટ, જેના અમે પેસેન્જર હતા, એનો નિર્ધારિત સમય એક ને દસનો હતો. તે મુજબ ફ્લાઇટ રનવે ઉપર ચાલુ થઈ. પાંચ દસ મિનિટ બિફોર ફ્લાઇંગ રનવે ઉપર જ્યારે ફ્લાઇટ ચાલી ત્યારે કંઈ ટેકનિકલ પ્રોબ્લેમ આવતા રનવે ઉપર અડધોથી પોણી કલાક અમે લોકોને વેઇટિંગ કરાવેલ ફ્લાઇટમાં અને આફ્ટર વેઇટિંગ અમને લોકોને એવું ડિક્લેર કરેલ કે ફ્લાઇટ કેન્સલ છે. ત્યાં સુધીમાં એ લોકોના એન્જિનિયર ટીમ પણ આવી ગયેલી હતી. પણ સવાલ એક જ છે કે જ્યારે રનવે ઉપર છે ફ્લાઇટ, જસ્ટ ટેકઓફને પાંચ મિનિટની કે બે મિનિટની વાર હતી ત્યારે જ ટેકનિકલ ફોલ્ટ આવેલ છે, તો આ ખૂબ ગંભીર વાત કહેવાય. માણસો બહુ હેરાન છે. ફૂલ હતી ફ્લાઇટ આખી, એક પણ સીટ ખાલી નહોતી. લગભગ બસોથી અઢીસો પેસેન્જરની ફ્લાઇટ છે અને એ ફ્લાઇટ ખૂબ આખી ફૂલ હતી. અત્યારે બધાની કેન્સલેશન પ્રક્રિયા અને રીશેડ્યુલ કહેવામાં એવું આવે છે કે પાર્ટ્સ કોઈ મુંબઈથી મગાવેલ છે, જે પાર્ટ્સ આવી જશે એટલે છ વાગ્યા સુધીમાં ફ્લાઇટ રીશેડ્યુલ કરી, રિપેરિંગ કરીને પાછી એ જ ફ્લાઇટ ફ્લાઇંગ કરવામાં આવશે.
તો માણસો અત્યારે ખૂબ હેરાનગતિમાં છે. કોઈને રીશેડ્યુલ કરી દીધેલ છે, પણ પ્રાયોરિટી એર ઇન્ડિયા કેન્સલેશનને આપે છે કે જલ્દી જલ્દી તમે કેન્સલ કરાવી નાખો ફ્લાઇટ.
मेरे फादर एक्सपायर हो गए आज और वो बहुत जल्दी कर रहे हैं, मेरे को लास्ट मोमेंट पे उनको देखना है, मेरे को जल्दी घर पहुंचना है।
हाँ,
इवनिंग से पहले वो उनको ले जाएंगे, मेरे को देखना है मेरे फादर को।
आप यहाँ पे बताया दीदी, ये एयर इंडिया ऑफिस में?
जी बताया, वो कोशिश कर रहे हैं, बोल रहे हैं कि ऊपर से लेटर आते ही हम जल्दी से जल्दी। थ्री फिफ्टीन का हमारे पास मैसेज भी आ गया है।
हाँ, अच्छा, बच्चे भी आपके साथ?
जी।
कहाँ आपको पहुँचना है दीदी?
दिल्ली पहुंचना है सर, दिल्ली से आगे हमें हरियाणा भी पहुंचना है, वो भी वन एंड हाफ से टू our का डिस्टेंस है।
नहीं, आप हिम्मत बनाए रखे दीदी।
અ, જી, અ, હું પ્રિયંકા મામાનુગર હોસ્ટેલ પાલનપુરથી છું અને અમદાવાદ અત્યારે એરપોર્ટમાં છું, જે સવારે બપોરની એક વાગ્યાની મારી એર ઇન્ડિયાની ફ્લાઇટ હતી અને એ જ્યારે અમે લોકો રનવે પર ગયા એના પછી અમને લોકોને સજેસ્ટ કરવામાં આવ્યું કે હવે બધાએ નીચે ઉતરવાનું છે કે કંઈક ટેકનિકલી પ્રોબ્લેમ છે. તો અ, અત્યારે મને સૌથી વધારે પ્રોબ્લેમ એ લાગ્યો કે એર ઇન્ડિયાવાળા જેટલા પણ લોકો છે એમને અમારી આ બહુ મોટી આ એમની ભૂલ કહેવાય. તો હવે આગળ એ કેવું છે કે આટલા બધા લોકોના જીવને લઈને તમે થા- ઉડવાના હોય તો થોડીક વાર પહેલાં તો અમને એવું જ હતું કે અમે બધા હવામાં કદાચ અ, અત્યારે અમે હોતય ના. તો અ, અત્યારે હવે પાછી અમને છ વાગ્યાની એની એ જ ફ્લાઇટ રિપેર કરીને આપવાના છે. તો પાછું એ પ્રોબ્લેમ છે કે છ વાગે પણ અમે લોકો અ, સાચે એ જ અમારી સાચી જગ્યા પર પહોંચીશું કે ભગવાન જોડે જઈશું એ પણ અમને હજુ ખબર નથી. તો મિત્રો, આપ સૌ જોઈ રહ્યા છો તો આપ સૌને પણ વિનંતી કે એર ઇન્ડિયાની ટિકિટ કરતાં પહેલાં કન્ફર્મ કરજો કે ખરેખર આપણા જીવની એ લોકો ભરોસા અ, ભરોસાપાત્ર ટિકિટ આપે છે કે નહીં, અ, જીવ સાચવવાની પણ ગેરંટી લે છે કે નહીં. તો બસ એટલું જ મિત્રો, અ, ધ્યાન રાખીને ટ્રાવેલિંગ કરજો. Thank you.
તો બેન, ત્યાં જે ફ્લાઇટ હતી એ રનવે ઉપર હતી, રન કરતી હતી કે ફ્લાઇંગ થઈ ગઈ હતી કે પાર્કિંગ હતી રનવે ઉપર?
નહીં સર, પાર્ક કર્યા પછી પણ અમે લોકો રનવે પર જ- ઉપર જવાની જ હતી અને એના બે જ મિનિટ પહેલાં એ લોકોએ અમને કોલ આપ્યો કે હવે આ વિમાનમાંથી તમારે નીચે ઉતરવાનું છે ને એ પણ એટલા માટે કે ટેકનિકલી ઇસ્યુ છે. એવું નહોતું કે વરસાદ આવ્યો છે કે કોઈ વાતાવરણના હિસાબથી, એવું બિલકુલ જ નહોતું. અ, ફક્ત ને ફક્ત એક જ કારણ હતું કે એ લોકોને જે અ, વિમાનમાં જે પંખો ચાલવાનો હતો એ નહોતો ચાલી રહ્યો. એ લોકોએ હમણાં પણ અમને એવું કહ્યું છે કે છ વાગ્યા સુધી બેસવાનું છે. અમારી બપોરે એક વાગ્યાની ફ્લાઇટ હતી, અત્યારે છ વાગ્યાનો ટાઈમ આપ્યો છે. એમાં પણ એ લોકો વિમાનને ચેન્જ નથી કરી આપ્યા. વિમાન અમને એવું કહ્યું છે કે રિપેર થઈ રહ્યો છે અને મુંબઈમાં અત્યારે એમનો પાર્ટ્સ લેવા માટે ગયો છે. શું ખબર એ પાર્ટ્સ આવશે અને સરખો થશે અને એ વિમાનમાં જ અમારે અમારા જીવના જોખમે એ વિમાનમાં બેસવાનું છે.
તો તમને ડર લાગે છે અત્યારે એ જ વિમાનમાં જવા માટે?
અ, ખૂબ બધો ડર છે કે અ, શું ખબર આપણી એ ટિકિટ અહીંની છે કે પછી અ, આગળની કપાઈ જવાની છે, એવો કોઈ આઈડિયા નથી. તો મિત્રો, અ, ખુશી અ, ખુશી વાતની નથી પણ અ, ખેદ છે એ વાતનો કે આ અ, આટલા બધા લોકો આટલા બધા પૈસા બગાડીને પણ જો અગર એર ઇન્ડિયા ઉપર ભરોસો કરતા હોય તો પ્લીઝ એક વખત ગેરંટી માંગો કે અમને લોકોને સાચવીને એ લોકો લઈ જઈ શકે.